મેઘરાજ તાલુકાના યુવા અધિકાર ન્યાય ચળવળના યુવાનો દ્વારા મામલતદારને આવેદન પાઠવી જણાવ્યું હતું કે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆઈટી પદ્ધતિ નાબૂદ કરવા તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક પ્રસિદ્ધ કરવા માંગ કરાઈ હતી ગુજરાત નિર્માણ નિખિલ એસ દરજી અરવલ્લી બ્યુરો ચીફ મારું નામ ચૌહાણ જયેન્દ્રસિંહ છે અને શુભારંભ કિરીર એકેડેમી તરફથી અમે આજે મેઘરજના તમામ વિદ્યાર્થી સંગઠન અહીંયા મેઘરજ મામલતદાર કચેરીએ ફોરેસ્ટની પરીક્ષાની અંદર સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવા અને બે દિવસ પહેલાં જે ફોરેસ્ટની રિઝલ્ટ ડિક્લેર થયું છે તે માર્કિંગ સાથે ડિકલેર નથી થયેલું જેથી તમામ વિદ્યાર્થીઓની એક જ માર્ક છે કે એ રિઝલ્ટ શું કહેવાય માર્ક્સ સાથે ડિક્લેર કરવામાં કેમ નથી આવ્યું સરકાર આટલી બધી શું કહેવાય બેદરકારી કેમ દાખવે છે ચાર ચાર વખત આન્સર કી આવ્યા છતાં પણ વિદ્યાર્થીઓ પાસે અત્યારે માર્ક્સ નથી બરાબર અને જે શું કહેવાય તે મેરિટ ડિકલેર થયું છે એની અંદર શું કહેવાય કે જ્યાં આગાડી મહિલાની સીટો નથી ત્યાં મહિલાઓની શું કહેવાય ફાળવણી કરવામાં આવેલી છે એટલે અહીંયા ઘણી બધી જગ્યાએ શું કહેવાય તો મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે જેથી અમે આજે મેઘરજ મામલતદાર કચેરીએ તમામ વિદ્યાર્થી સંગઠન અહીંયા શું કહેવાય તો આવેદન આપવા માટે